મારું નામ કિશોરસિંહ જાડેજા. મારું હાલાર સ્ટડ ફાર્મ નામથી મારું ફાર્મ છે અને મારું નેટિવ આમ તો જામનગર સાઈડ છે, લાલપુર જિલ્લામાં, લાલપુર તાલુકામાં અને જામનગર જિલ્લામાં, અને હાલ હું rajkot નેટિવ છું. હું છેલ્લા 3 વર્ષથી એન્ડ્યુરન્સ રાઇડની આયોજન કરું છું અને પહેલાં જે સ્ટાર્ટિંગમાં 10થી 12 મને છોકરા જે રાઇડિંગમાં આવતા હતા એ લોકો ભાગ લીધો હતો. આજે 31 છોકરા એન્ડ્યુરન્સમાં ભાગ લઈ રહ્યા છે. આ એન્ડ્યુરન્સ રાઇડ એ એક એવા પ્રકારની ઇવેન્ટ છે કે અમારે 10 કિલો, 20 કિલોમીટર અને 40 કિલોમીટરની બંને બે રાઇડ છે. એમાં પાર્ટિસિપેટ જે 20 કિલોમીટર રાઇડ કરે, 40 કિલોમીટર રાઇડ કરે છે, એમને જ્યારે રાઇડ પૂરી થાય એ પછી ઘોડો સ્વસ્થ હોવો જોઈએ અને ખાસ કરીને એને કોઈ ઇન્જરી ન થવી જોઈએ અને એ પ્રકારની આ રાઈડ હોય છે. અને એ પછી એને ખાસ એની હાર્ટબીટ ચેક કરવામાં આવે છે. જે હાર્ટબીટ એની નોર્મલ હોવી જોઈએ, એથી ઉપર ન જાય એના માટેની આ રાઈડ છે. એટલે ઘોડા છે એ સ્વસ્થ રહે અને વ્યવસ્થિત એનું આયોજન અમે આ રીતનું કરતા હોઈએ છીએ.